અલ્પાબેન લિંબાસિયા. અમે રાધે કૃષ્ણ પાર્કમાં રહી છીએ, વોર્ડ નંબર ચાર છે. નૈનાબેન પેઢડિયા અમારા કોર્પોરેટર છે. અત્યારે અમારે કેટલું પાણી ભરાય છે, ખરાબ ગટરનું ભરાય છે, અમારા બાળકો પીવે છે, બીમાર પડે છે. અમે પણ એવું પાણી પીએ છીએ અને ભગવાનનું કાર્ય અમારે એ પાણીથી કરવાનું રહે છે. તો કોર્પોરેટર અત્યારે અમે વારંવાર રજૂઆત કરી, અમારી પાસે બધું છે, અમે તો એ લોકો અત્યારે આવતા નથી. મત જોઈ ત્યારે અમારે પાસે આવે, અમારા પગ પકડે. અમારે કાંઈ પણ કામ હોય તો અમારે અત્યારે એના પગ પકડવા પડે છે. જો હવે એ અમારું કાર્ય અમારી પૂરું નહીં કરે તો અમે હવે વિસાવદર વારી કરવામાં જરાય અચકાશું નહીં.
આ ગટરના પાણીથી રોગચાળાની કેવી ભીતિ?
બહુ જ થાય છે. અમારે ઘરે ઘરે અમારે અમારા બાળકો ઘરે ઘરે બીમાર છે. અત્યારે અમારા ટાંકા જોઈ લ્યો તમે, અમે કેવી પરિસ્થિતિ ઉપર અત્યારે અમે જુલમ કરી છે. જરાક તો કોર્પોરેટર વાળાઓને વિચાર કરવો પડે કે નહીં?
કોણ છે કોર્પોરેટર? કોણ છે તમારા?
નૈનાબેન પેઢડિયા છે.
ઓકે.